ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. શ્રી શિવ મહાપુરાણમાં શતરુદ્ર સંહિતામાં શિવનો વૈશ્યનાથ અવતાર બતાવ્યો છે. એક વેશ્યાનો ઉદ્ધાર કર્યો છે. નંદીશ્વર મુનિ અને સનતકુમારનો આ સંવાદ છે. એમાં નંદીશ્વર ભગવાન શંકરના જુદા જુદા અવતારોનું વર્ણન કરે છે. શૌનક આદિ મુનિઓ સૂત પાસેથી કથા સાંભળે છે. નંદીગ્રામમાં મહાનંદા નામે એક પ્રસિદ્ધ વેશ્યા રહેતી હતી. શિવ ભક્ત હતી. હંમેશા અંબિકા સહિત શિવનું પૂજન કરે, શિવનો જપ કરે, ભસ્મ રુદ્રાક્ષથી સુંદર શણગાર કરતી, શિવનો યશ ગાતી અને ભક્તિથી નૃત્ય કરતી, સંગીતમાં પારંગત હતી. વેશ્યાના ગાયનથી રાજા અને રાણી પણ પ્રસન્ન રહેતા હતા. એટલે અહીંયા એને ધન વૈભવનો પાર નહોતો. એણે એક માંકડું અને એક કુકડો પાડ્યા હતા. રુદ્રાક્ષના બાજુબંધ અને કર્ણફૂલથી શણગારેલું માંકડું. વેશ્યાએ બધું શીખડાવ્યું હોય એ બધું શીખી જતો અને બાળકની પેઠે નાચે. કલગી ઉપર રુદ્રાક્ષ બાંધેલો કુકડો છે એ પણ નાચે. આ બધું જોઈને જોનારાને ખૂબ આનંદ આવે. એકવાર શિવને ઈચ્છા થઈ કે આનો ભાવ કેવો છે એની પરીક્ષા કરું. લીલા કરવામાં શિવ તો ચતુર છે. શિવ પોતે એક ઉત્તમ વૈશ્ય બન્યા. કપાળમાં ત્રિપુંડ ધારણ કરી રુદ્રાક્ષની માળાને બધું આભૂષણ પહેર્યા, જટા રાખી, ભસ્મનું વિલેપન કર્યું અને મુખમાં શિવનો જપ ચાલુ રાખ્યો અને કાંડા પર ઉત્તમ દિવ્ય રત્નો જડિત કંકણો પહેર્યા. એ વૈશ્યનાથ આવીને વેશ્યાના દ્વારે ઊભા રહ્યા. વેશ્યાએ જોયું, તરત જ એને હર્ષથી સત્કાર કર્યો છે.
વૈશ્યનાથના કાંડા પરના મનોહર રત્નજડિત કંકણો જોઈને કહેવા લાગી કે આ તમારા હાથ ઉપર રહેલા કંકણો છે એ મારા મનને હરે છે. ધીમેથી હસીને વૈશ્યનાથ કહે છે કે તારું મન આ કંકણોથી લલચાતું હોય તો ભલે તું પહેર, પણ એની કિંમત શું આપીશ? વેશ્યાએ કીધું કે તમે જે માગો તે, અમે તો મનમાં આવે એની સાથે વિહાર કરી. હું તો વેશ્યા છું, અમે પતિવ્રતા નથી. જો તમે આ કંકણો મને આપશો તો હું ત્રણ રાત દિવસ તમારી પત્ની થઈને રહીશ. વૈશ્યનાથે લીલાપૂર્વક કીધું કે ભલે તારી એવી ઈચ્છા હોય ને તો તું ત્રણ દિવસ રાત મારી સાથે મારી પત્ની તરીકે રહે. આપણો પતિ પત્ની તરીકેનો વ્યવહાર પાળવાની પ્રતિજ્ઞા સૂર્ય અને ચંદ્રની સાક્ષીએ કરી અને મારા હૃદયને સ્પર્શ કર. મહાનંદાએ કીધું કે ત્રણ દિવસ અને ત્રણ રાત્રિ હું તમારી પત્ની થઈને ધર્મપૂર્વક તમારી સાથે રહીશ, એ સત્ય છે. આમ ત્રણ વાર કીધું અને સૂર્યચંદ્રને પ્રણામ કર્યા. પછી વૈશ્યનાથના હૃદયને સ્પર્શ કર્યો. વૈશ્યનાથે તો તરત જ કંકણો ઉતારીને એના હાથમાં પહેરાવી દીધા અને પોતાની પાસે હતું એ રત્નમય શિવલિંગ પણ એને આપી દીધું અને કીધું કે આની સંભાળ રાખજો. શિવલિંગને લઈ અને નૃત્ય મંડપમાં સાચવીને બેએ ગૃહ પ્રવેશ કર્યો. મધ્યરાત્રિએ નૃત્ય મંડપમાં અકસ્માતે આગ લાગી. ગભરાટ, એકદમ ગભરાટ થઈ ગયો છે. વેશિયા ગભરાઈને નૃત્ય મંડપમાં રહેલા માકડા અને કુકડાને મુક્ત કર્યા એટલે એ તો એ નાસી ગયા, પણ પેલું રત્નમય શિવલિંગ હતું એ બળીને ટુકડા થઈ ગયું, એ ભૂલી ગઈ. હવે વૈશ્યપતિ એ વેશ્યાના અંતરનો ભાવ જાણવા લીલા કરી અને કીધું કે મારા પ્રાણ જેવું શિવલિંગ હતું એ બળી ગયું, એટલે હવે હું જીવવા ઈચ્છતો નથી. હે કલ્યાણી, તારા સેવકો પાસે ચિત્તા કરાવ એટલે શિવમાં મન રોપીને હું એમાં પ્રવેશ કરું, આ મારો દ્રઢ નિશ્ચય છે.
મારે હવે જીવીને શું કરવું છે? હું ચિત્તામાં બળી જાઉં. વેશ્યાને તો ઘણું દુઃખ થયું, પણ વૈશ્યનાથના આગ્રહથી એને સેવકોને કીધું કે આવી રીતે ચિત્તા કરી દો. એટલે વૈશ્યનાથે અગ્નિની પરીક્ષા અગ્નિ અગ્નિની પ્રદક્ષિણા કરી છે અને એમાં પ્રવેશ કર્યો, જ્યોતિર્મય બની ગયા. હવે મહાનંદા વિચાર કરવા લાગી કે આ રત્ન કંકણ લઈને મેં પ્રતિજ્ઞા કરી છે કે હું ત્રણ દિવસ સુધી વૈશ્ય પત્ની બની છું, એનું શિવલિંગ ન હાચવી શકી, એટલે ધર્મ ને પાળતો એ વૈશ્ય મરણ પામ્યો. મારે હવે મારો ધર્મ પાળવો જોઈએ. વિદ્વાનોએ કીધું છે કે પત્નીને ધર્મચારિણી કીધી છે, એ સત્ય છે. એ મેં સત્ય પ્રતિજ્ઞા કરી છે કે હું ત્રણ દિવસને રાત સુધી એની પત્ની છું. ધર્મનો આશ્રય એ સત્ય છે. સત્યથી જ શ્રેષ્ઠ ગતિ મળે છે અને સત્યના આધારે તો જગત ટકે છે. તો મારો પત્ની તરીકેનો ધર્મ મારે બજાવવો જ જોઈએ. મારે પતિનું અનુગમન કરવું એ મારો ધર્મ છે. આમ વિચાર કરીને એણે સગા કુટુંબી બધાને સેવકોને જાણ કરી. બધાએ એને વાયરી કે એવું ન કરવાનું હોય, પણ એને સત્યને ખાતર વિચાર ન બદલો. પોતાનું ધન સમૃદ્ધિ બધુંય દાનમાં આપી દીધું અને ચિતા રચાવી. પોતે અગ્નિની પ્રદક્ષિણા કરી અને શિવનું સ્મરણ કર્યું. જેવી ચિતામાં પગ મૂકવા તૈયાર થઈ કે તરત જ ત્યાં શિવજી પ્રગટ થયા. રોકી લીધી. ત્રણ નેત્રવાળા શશીભૂષણ શિવના દર્શન થતાં જ એ ભય પામીને વિહવળ બની ગઈ હોય એમ ધ્રુજવા લાગી કે આ શું થયું? ત્યારે શંકરે એનો હાથ પકડ્યો અને કીધું કે હે સત્ય પાલન કરનારી સ્ત્રી, તારી પ્રતિજ્ઞાની દ્રઢતા અને ભક્તિ જોઈને હું વૈશ્ય બનીને આવ્યો હતો. તું વરદાન માગ, તું માગીશ એ આપીશ. મહાનંદા વેશ્યાએ કીધું કે હે પ્રભુ, મને પૃથ્વી, સ્વર્ગ કે પાતાળમાં કોઈ ભોગની ઈચ્છા નથી. મને આપના ચરણ કમળની સેવા આપો. મારા સગા સેવકો એ બધાને તમે દર્શન આપી અને પરમપદ આપી પુનર્જન્મના ભયથી છોડાવો. હું આપને પ્રણામ કરું છું.
મહેશ્વરે પ્રસન્ન થઈને તથાસ્તુ કીધું અને સગા સેવકો સહિત વેશ્યાને પરમપદ અર્પણ કર્યું. નંદીશ્વર કહે છે કે હે મુનિ વૈશ્યનાથ, વૈશ્યનાથ તરીકે શિવના શ્રેષ્ઠ અવતારનું વર્ણન મેં કીધું. મહાનંદાને મહાસુખ આપનાર મહેશ્વરનું આ ચરિત્ર અદ્ભુત છે. ભક્તિપૂર્વક આ ચરિત્ર સાંભળે અથવા તો સંભળાવે એ પોતાના ધર્મથી ભ્રષ્ટ નહીં થાય. હે સજ્જનો, ભગવાન સદાશિવ ઘટ ઘટમાં વ્યાપીને રહેલા છે, જુદા જુદા સ્વરૂપે પધારે છે. એને ઓળખવાનું કામ અઘરું છે. ઘણા ભક્તોએ ગાયા છે, ભજન ગાયા છે. તરણા ઓથે ડુંગર રે, ડુંગર કોઈ દેખે નહીં, અજા જૂથમાં હે રે, સમર્થ ગાજે સહી, તરણા ઓથે ડુંગર રે. શિવની કૃપા અપરંપાર છે, બધી જગ્યાએ વ્યાપેલા છે. ઓ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.